કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીના હસ્તે તાપીના વ્યારા ખાતે કોંગ્રેસના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે વ્યારા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભાજપના ત્રણ હોદ્દેદારો ઘર વાપસી કરીને ફરી કોંગ્રેસમાં જોડાયા હતા. તાપી જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને વર્ષ 2017માં ભાજપ તરફથી ધારાસભ્યની ચૂંટણી લડી ચૂકેલા અરવિંદ ચૌધરી, વ્યારા તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી કેવજી ચૌધરી અને ભાજપ તાલુકા સંગઠનના હોદ્દેદાર મનીષ ગામિત કોંગ્રેસમાં જોડાયા હતા. તો પૂર્વ ધારાસભ્ય પુનાજી ગામિત અને આનંદ ચૌધરી, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહર પટેલ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આજથી કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ ચૂંટણી પ્રચારના પણ પ્રારંભ કરી દીધો છે.
સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ શિક્ષણની છે, તો ખાસ કરીને શિક્ષણનો મુદ્દો છે. સાથે સાથે જ જેટલા પણ યુવાનો થોડું ઘણું પણ જે રીતે ભણીને એને નીકળે છે, તો એમના માટે એક બેરોજગારીનો મોટો પ્રશ્ન છે. ભરતી મેળો જે રીતે પાર્ટીમાં થાય છે, પરંતુ નોકરીઓમાં ભરતી થતી નથી, એટલે ખૂબ જ ગંભીર સમસ્યા છે બેરોજગારીની.
આ 400 કે પાર અને 5 લાખ આ જુમલો છે. હમણાં અમારે ત્યાં એક પાટણના જે ડાભી જે સંસદ સભ્ય હતા એને ફરી ટિકિટ આપવામાં આવી છે. એને પોતે એના કાર્યાલયના ઉદ્ઘાટનમાં એમ કીધું લગભગ 1 લાખ 1.5 લાખથી અમે જીતીશું. બોલો, હવે જ્યારે ઉમેદવાર પોતે જ 1 લાખ 1.5 લાખની વાત કરતો હોય અને પ્રદેશ પ્રમુખ 5 લાખ 5 લાખના ગાણા ગાતો હોય, એટલે એ વાતમાં કોઈ દમ નથી.
તો આ સાત બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની.